નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. Rajkot નજીક રીબડામાં એસજીવીપી ગુરુકુળ છે. બહુ સરસ મજાની સુવિધાઓ છે. તાજેતરમાં થોડા સમય પહેલા ત્યાં વિશ્વ કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ શરૂ થયું છે અને એમાં વિદ્યાર્થીઓને વિવિધ રમતની તાલીમ પણ આપવામાં આવે છે. આ બહુ મોટી જગ્યામાં ફેલાયેલું ગુરુકુળ છે અને એસજીવીપી છારોડી ગુરુકુળની એક શાખા છે અને અહીંયા વર્ષ દરમિયાન અનેક પ્રવૃત્તિઓ થતી રહે છે. અને આ વેકેશન પીરિયડ ચાલે છે તો બાળકો માટે બાળ સત્સંગ શિબિરનું પણ આયોજન આ રીબડા ગુરુકુળમાં કરવામાં આવ્યું છે. તારીખ 16 થી 18 3 દિવસ માટે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે ને એમાં બાળકોને સંસ્કાર, સદાચાર, જ્ઞાન વૃદ્ધિ અને ટેકનોલોજી, જે આજે સોશિયલ મીડિયાનો ક્રેઝ છે, મોબાઈલ ને બીજા ગેઝેટ્સનો બાળકોમાં, એનાથી દૂર કેમ રહેવું, આ બધા મુદ્દા ઉપર આ બાળ સત્સંગ શિબિરમાં પ્રયત્નો કરવામાં આવે છે ને બાળકોને સારા સંસ્કાર મળે એના માટેનું આ આખું આયોજન છે. આ આયોજન વિશે આપણે જાણવું છે ને એ માટે આપણી સાથે જોડાયા છે બાલ સત્સંગ શિબિરનું જે સંચાલન કરે છે એવા હરિનંદન સ્વામીજી અને જિજ્ઞેશભાઈ ઠક્કર. આ બંનેનું સ્વાગત છે. નમસ્કાર જી
નમસ્કાર.
નમસ્કાર, જય શ્રી સ્વામિનારાયણ.
સ્વામીજી. પહેલા તો એ કહો કે આ બાલ સત્સંગ શિબિર આપણે ક્યારથી શરૂઆત થઈ છે અહીંયા રીબડા ગુરુકુળમાં? બીજા ગુરુકુળમાં તો થતી જ હશે, પણ અહીંયા ક્યારથી શરૂઆત થઈ?
હા
જી
જી,
હાજી
આપણું આ એસજીવીપી ગુરુકુલ રીબડા અહીંયા 2018માં શરૂઆત થઈ. ગુરુવર્ય શ્રી સ્વામી શ્રી માધવપ્રિયદાસજી સ્વામી તથા પુરાણી સ્વામી શ્રી બાલકૃષ્ણદાસજી સ્વામી બંને સંતોની પ્રેરણા અને માર્ગદર્શન પ્રમાણે આ ગુરુકુલની જ્યારે શરૂઆત થઈ ત્યારથી જ છેલ્લા 7 વર્ષથી જેવી રીતે આપણું એસજીવીપી ગુરુકુલ અમદાવાદમાં છારોડીમાં છે, એમાં જેવી રીતે બાલ શિબિર ચાલતી હતી અને ત્યાં બાળકો ઘણા બધા આવતા હતા અને સંસ્કાર પ્રાપ્ત કરી રહ્યા હતા, આ વિસ્તારમાં પણ એવું જ આયોજન કરવામાં આવ્યું અને છેલ્લા 7 વર્ષથી અહીંયા બાળકો અહીંયા આવે, અહીંયા રાત્રિ નિવાસ પણ અહીંયા જ કરે અને સંતોની સાથે અને બધું આ બાલ શિબિર ચાલતી હોય છે.
જી જી, અરે વાહ, બરાબર. અને આ 3 દિવસ દરમિયાન તમે કહો છો ત્યાં નિવાસ પણ કરવાનો હોય છે, એટલે બહુ મજાની વાત છે. તો 3 દિવસ આ શિબિર કઈ રીતે ચાલતી હોય છે, એમાં કયા વિષયોને આવરી લેવા?
અમારું આમ તો અમારું રેગ્યુલર બાલ સત્સંગ સભા દર મહિનાના પહેલા રવિવારે અહીંયા એસજીપી ગુરુકુલ 150થી 200 વિદ્યાર્થીઓ અહીંયા લેતા હોય છે.
જી જી
અને અહીંયા આ આપણું ઇન્ટરનેશનલ લેવલનું આખું તમે જોયેલું છે કેમ્પસ છે, એનો લાભ લેતા હોય છે.
ઓકે,
પરંતુ અત્યારે ઉનાળાનું વેકેશન છે અને વેકેશનમાં હા, હોસ્ટેલ અને સ્કૂલ બંનેમાં વેકેશન હોય એટલે કેમ્પસ ખાલી હોય, પરંતુ આસપાસના ગ્રામ્ય વિસ્તારના બાળકોને આ કેમ્પસનો લાભ મળે, આપણા સરસ મજાના ઇન્ટરનેશનલ લેવલના ગ્રાઉન્ડ છે બધા, એનો પણ લાભ મળે.
બરાબર.
અને સાથે સાથે મેં કીધું એમ સંતો સાથે રહી અને સારા સારા મોટા વ્યક્તિઓ હોય એમની સાથે રહી અને પોતાનું જીવનમાં કાંઈક ઉનાળાના વેકેશનમાં કંઈક નવું પ્રાપ્ત કરે એના માટે આ બાલ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
જી જી
અને 3 વર્ષ દરમિયાન બાળકો અહીંયા ખૂબ સરસ રીતે, આમ તો બાળકોને રમત ખૂબ પ્રિય હોય, પરંતુ રમતની સાથે જ્ઞાન મળી જાય, રમત સાથે ગમત સાથે જ્ઞાન મળે એવી ઘણી બધી ગેમ્સ અમે લાવ્યા હોઈએ કે એમાં બાળકો ગમત રમતા રમતા પણ જ્ઞાન મેળવતા હોય. અને સાથે સાથે અત્યારના જમાના પ્રમાણે વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા બાળકોમાં સંસ્કારલક્ષી પ્રવૃત્તિઓ, આજના જમાનામાં વ્યસન અને ફેશન બાજુ ઘણા બધા બાળકો વળી જતા હોય તો આ વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા એનું પણ માહિતી આપવામાં આવે. અને સાથે સાથે social media આજે વધતું જાય છે, એના ઘણા બધા ફાયદા, સાથે સાથે એના લીધે ઘણા બધા બાળકો પોતે ભણવામાં ધ્યાન ન આપી શકતા હોય, પરિવારમાં સાથે રહી ન શકતા હોય, તો એનું પણ વાત કરીએ છીએ. આમ તો અમારી જ્યાં બાલ સભા કે બાલ શિબિર એમના 6 પાયા ઉપર અમે કામ કરતા હોઈએ છીએ કે સંસ્કૃતિ,
જી જી જી
આ બધાને ધ્યાનમાં લઈ અને આખી અમે આનું શેડ્યુલ ગોઠવેલું હોય, સેશન અલગ અલગ ગોઠવેલા હોય.
બરાબર.
સવારથી લઈ સવારે બાળકો વહેલા ઉઠે. અમારો આ કેમ્પસ 100 વીઘાનું કેમ્પસ છે અને આખા એ કેમ્પસમાં ઘણા બધા પક્ષીઓ છે, ઘણી બધી ગાયો છે, સરસ મજાની ગીર ગાયોની ગૌશાળા છે અને 5000 જેટલા વૃક્ષો છે. તો એ બધા બાળકો સવારે વહેલા ઉઠે, સ્નાન કરી અને અમે કેમ્પસમાં પ્રભાત ફેરી પહેલા કરતા હોઈએ, તો આખો એ પ્રકૃતિનો આનંદ માણે બાળકો. અને સાથે સાથે શરીર માટે યોગાસન, પ્રાણાયામ એ ખૂબ જરૂરી છે. તો એ સવારના
જી જી
સેશનમાં એ યોગાસન, આરતી, પૂજા, ભગવાનનો અભિષેક એ પણ કરતા હોય. ત્યારબાદ એને અલગ અલગ ગેમ્સ રમાડીએ. પછી ઉનાળાનો સમય છે, થોડો તડકો હોય તો સવારે પહેલા ગેમ રમાડીએ અને થોડા તડકાના સમયમાં અમે ઇન્ડોરમાં બધી એને પ્રવૃત્તિઓ કરાવીએ. અને ઇન્ડોર મંદિરમાં હોલ, એમાં બધે એમના સેશનો બધા ચાલતા હોય.
વાહ, બહુ સરસ.
આમ તો જે બાળકો આવતા હોય એમને 4 ગ્રુપમાં એમનું વિભાજન કરતા હોઈએ, અલગ અલગ 4 ગ્રુપ હોય, તો એ ગ્રુપ વાઇઝ બધા બાળકો અલગ અલગ ગેમ્સમાં પણ ભાગ લેતા હોય, અલગ અલગ હોર્સ રાઇડિંગ કરાવતા હોય, સ્વિમિંગ પુલમાં લઈ જતા હોઈએ, બીજી ગેમ રમાડતા હોય, એમાં બધે ભાગ લેતા હોય.
જી
અને એ 4 ગ્રુપમાં 4 સંતો અમે હોઈએ, બધા ગ્રુપના એક એક સંતો સંભાળતા હોય. એમાં એ 4 ગ્રુપની ઉપર બીજા 4 વોલેન્ટિયર્સ, 4 વ્યક્તિઓ રાખવામાં આવ્યા હોય કે બાળકોની સેફટી, બાળકને કાંઈ બીજું કાંઈ તકલીફ હોય તો બધાના પ્રશ્નોનું સમાધાન એને અહીંયા જ થઈ જાય. કારણ કે આમાં બધા બાળકો હોય, 5મા ધોરણથી લઈ અને 12મા ધોરણ સુધીના બધા જ બાળકો હોય.
જી
હા, અને ટૂંક સમય માટે આવ્યા હોય તો 2 દિવસમાં કાંઈ એની બધી પ્રકૃતિ કોઈને ખબર ના હોય તો એની માથે આપણે વોલેન્ટિયર્સ પણ ધ્યાન રાખવા માટે મૂકતા હોઈએ. સ્વિમિંગ પુલ હોય, હોર્સ રાઇડિંગ હોય, બીજી કોઈ પણ ગેમ હોય તેની સેફટી માટે પણ ખૂબ ધ્યાન રાખવામાં આવે. અહીંયા આપણે ભોજનાલય છે, એમાં પણ આમ તો બાળકોને રમવું જમવું એ ખૂબ ગમતું હોય, તો અમને બાળકોને જે અનુકૂળ હોય સરસ મજાના ભોજન, સવારે નાસ્તો, બપોરે જમવાનું, ફરીવાર 4, 4:30 એમને શરબત આપતા હોઈએ, પાછું સાંજે જમવાનું અને પાછું રાત્રે પાછું આઈસ્ક્રીમ વગેરે એને ઉત્સવ પણ કરાવતા હોઈએ.
જી
આવી રીતે આખું શેડ્યુલ હોય છે. અને વિશેષમાં બાળક દેશ બને અને સાથે સાથે માતૃપિતૃ, જેમ આપણા હિન્દુ ધર્મ છે, હિન્દુ પરંપરા છે, એ બાળક શીખે એના માટેના ઘણા બધા સેશનો લેવામાં આવતા હોય.
જી
અને સાથે સાથે વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા મેં જેમ કીધું એ પ્રમાણે એમનામાં સંસ્કાર આવે કે જે બાળક મોટો થઈ અને ચોરી ન કરે, કોઈને હેરાન ન કરે અને પરિવારને બધાને સાચવે.
જી હમ.
આપણા હિન્દુ ધર્મ પરંપરા પ્રમાણે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, કે જે આપણા પરિવારમાં છે એને જ દેવ સમાન માનવાના છે અને એ બાળક મોટો થઈ અને એ પ્રમાણે વર્તે, એ પ્રમાણેનું અહીંયા બધા સેશન લેવામાં આવતા હોય છે અને બાળકને એ પ્રકારની બધી માહિતી આપી અને એ પ્રમાણે પ્રોત્સાહિત કરવામાં આવે છે.
પણ સ્વામીજી, મને એ પણ જાણવું છે કે આખા 3 દિવસની આખી ડિઝાઇન કઈ રીતે બને છે કે બાળકોને શું શું આપવું જોઈએ, અને એમાં તમે સંતોનું જ માર્ગદર્શન હોય છે કે બહારથી નિષ્ણાતોનું પણ માર્ગદર્શન લેવામાં આવે છે?
હા, આમાં 3 દિવસ દરમિયાન મેં પેલું આ બધું શેડ્યુલ એ પ્રમાણે હોય, સંતોનું પણ માર્ગદર્શન હોય અને એ લેવલના સારા વ્યક્તિઓ હોય જે પોતાના જીવનમાં ખૂબ આગળ વધ્યા હોય, પોતે સારી રીતે બાળકોને પ્રોત્સાહિત કરી શકતા હોય, માહિતી આપી શકતા હોય, તેવા લોકોને પણ અહીંયા આપણે બોલાવીએ છીએ અને એ લોકો પણ પોતે પ્રેઝન્ટેશન દ્વારા અને સેશન લે છે. અને આપણે પણ બાળકોને ઉદાહરણ પૂરું પાડીએ છીએ કે જો પોતે વ્યસન નથી કરતા, પોતે ક્યાંય ચોરી નથી કરતા અને માતા પિતાને બધાને પરિવારને સાથે લઈ અને તેમ છતાં પણ પોતે આ લેવલે આ વ્યક્તિ છે, એવી રીતે આપણે એમને પ્રેઝન્ટેશન સાથે અને સામે ઉદાહરણ વ્યક્તિ સાથે એમને પૂરું પાડતા હોઈએ છીએ.
બરાબર, બહુ સરસ, બહુ સરસ. જિજ્ઞેશભાઈ, તમારો અનુભવ શું રહ્યો છે આ બાલ સત્સંગ શિબિરનો? બાળકો આટલા જોડાય તો એમાં 3 દિવસમાં એમનામાં કેટલો બદલાવ આવતો તમે જોવો છો? જી,
સાહેબ, સનાતન સંસ્કૃતિના પાયાના સિદ્ધાંતો ઉપર જ્યારે આ બાળ સત્સંગ શિબિરનું આયોજન થતું હોય છે ત્યારે એમને એ પ્રકારના આયોજનો આપતા હોય છે કે what to do and what not to do, આ જીવનમાં કરવું જોઈએ અને આ તો આપણાથી ન જ થાય, એવું જીવન શિક્ષણ જ્યારે આપતા હોય છે ત્યારે બાળકોના અભિપ્રાય છેલ્લે લેતા હોઈએ છીએ, એમના માતા પિતાના, એમના કુટુંબીજનોના, વડીલોના જ્યારે અભિપ્રાય લેતા હોઈએ છીએ ત્યારે અમને આ બાળ સત્સંગ શિબિર પૂરું થયા પછી આખા વર્ષ દરમિયાન જ્યારે પણ અહીં મળતા હોઈએ છીએ ત્યારે એવા અભિપ્રાયો મળતા હોય છે કે આ 3 દિવસની શિબિર દરમિયાન એમણે ઘણું બધું શીખ્યું છે, ઘણા બધા પરિવર્તન આવ્યા છે.
બરાબર,
એ લોકો માતા પિતાને, ગુરુને, ઘરમાં કદાચ મંદિર હોય તો ત્યાં પગે લાગતા થઈ ગયા છે.
વાહ
સનાતન ધર્મની સંસ્કૃતિના જે સિદ્ધાંતો છે એના ઉપર એકબીજાને આદર આપતા થઈ ગયા છે. એમની ભાષા, એમની વાણીમાં જે શુદ્ધતા છે એમાં ઘણું બધું પરિવર્તન દેખાતું હોય છે. એટલે જે અત્યારના સાંપ્રત સમયમાં આપણે જોઈએ કે કળિયુગનો મારો બહારે છે ત્યારે આ સરસ મજાના પ્રકૃતિ ની વચ્ચે રહીને આ 3 દિવસમાં બાળકોમાં સંસ્કારોનું સિંચન કરીને એમાં પરિવર્તન લાવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ અને એમાં મહદ અંશે સફળતા પણ અમને મળી છે.
વાહ, બહુ સરસ. અને સામાન્ય રીતે કેટલા બાળકો આ શિબિરોમાં સામેલ થતા હોય છે? આસપાસના ગામોમાંથી જ મોટા ભાગે બાળકો આવતા હશે.
જી, રાજકોટ સિટી, ગોંડલ સિટી અને આ રીબડા ગુરુકુલની આસપાસના ગ્રામ્ય વિસ્તારના ઘણા બધા બાળકો ભાગ લેતા હોય છે. દર વર્ષે 250થી 275 જેટલા બાળકો અહીંયા આવે, રહે અને આમ તો મામૂલી ટોકન ચાર્જ લઈ અને એમનું આમ અહીંયા પેલું એડમિશન કરવામાં આવે અને બધું જ ફ્રી ઓફ બધી એની સુવિધા હોય છે. પૂજ્ય ધર્મવત્સલદાસજી સ્વામી આ રીબડા ગુરુકુલનું સંચાલન કરે છે અને જ્યારથી શરૂ થયું ત્યારથી બાળકો માટે જે કાંઈ પ્રવૃત્તિ કરવી હોય, બાળકોને કાંઈ પ્રોત્સાહિત કરવા હોય, અમે અહીંયા બધી ગેમ રમાડીએ તો એ ગેમમાં પણ જે બાળકોના નંબર આવ્યા હોય તો એમને પણ બધાને બાળકોને પ્રોત્સાહિત કરીએ અને બાળક પોતે વક્તૃત્વ સ્પર્ધા હોય, ચિત્ર સ્પર્ધા હોય, કાંઈ પણ નાનું મોટું બનાવવાનું હોય, એમાં નંબર લાવ્યા હોય એમને પ્રોત્સાહિત કરીએ તો બાળક પણ પોતાના જીવનમાં યાદ રાખે અને બાળક પોતાની સ્કિલમાં પોતે આગળ વધતો હોય છે.
બહુ સરસ. અને આજે તમે રમતની વાત કરી તો આ શિબિરમાં રમતને શિક્ષણનો ભાગ કઈ રીતે બનાવવામાં આવે છે? જી.
રમતમાં બાળકો એક તો બધા એક તો અલગ અલગ જગ્યાએથી આવ્યા હોય, તો બધા પહેલા તો સાથે રહીને કેવી રીતે કામ કરી શકે, ગ્રુપમાં કેવી રીતે કામ કરી શકે એ બને.
જી,
આમાંથી કોઈને કેપ્ટન બનાવીએ, કોઈને વાઇસ કેપ્ટન બનાવીએ, તો પોતે ગ્રુપ લીડિંગ કરતા શીખે. પછી અમુક ગેમો એવી હોય કે પોતે સાચું બોલવાનું હોય, તો બાળક પોતે કેટલું સાચું બોલી શકે છે અને એની ઉપર બધાની વોચ હોય અને પોતે એને પછી આપણે ગાઈડ કરી શકીએ કે આ બાળક જો ગેમમાં ખોટું બોલે છે તો પોતાના જીવનમાં પણ કંઈક ખોટું કરતો હશે, તો એના આધારે એના બાળકને સંસ્કાર આપી શકીએ.
વાહ, બરાબર. જી, બહુ સરસ. એટલે આ બહુ મજાની વાત છે કે તમે કહ્યું એમ ગમત સાથે જ્ઞાન મળે તો બાળકોને મજા પણ આવે ને જે આપણો હેતુ છે એ પણ એમાં સર થાય. એટલે આવું સરસ મજાનું આયોજન એસજીવીપી રીબડા ગુરુકુળે કર્યું છે. 300 બાળકો એમાં ભાગ દર વર્ષે લે છે અને 3 દિવસ પછી એનામાં ઘણું બધું એ મને લાગે છે કે થોડા વધારે સમૃદ્ધ થઈને ઘરે જાય છે અને સંસ્કાર સદભાવની જે વાત છે એ એનામાં આરોપિત થાય છે. એટલે આ શિબિર બહુ મજાની છે અને એનું પરિણામ પણ દર વર્ષે મળતું આવે છે. તમે બંને અમારી સાથે જોડાયા અને આ શિબિર વિશે વાત કરી અમારી સાથે, બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you.
એક વાત રહી ગઈ, અમે માતૃ પિતૃ પૂજન રાખીએ
જી, અરે વાહ, બહુ સરસ.
છીએ.
જી,
જ્યારે શિબિરની પૂર્ણાહુતિ હોય ત્યારે બધા માતા પિતા એ બાળકને લેવા માટે આવતા હોય છે અને એ જ સમયે જ્યારે લઈ જાય એ પહેલા આપણે ક્લોઝિંગ સેરેમની રાખ્યું હોય અને એમ માતૃ પિતૃ પૂજનનો પ્રોગ્રામ રાખીએ કે બધા જ બાળકો માતા પિતા ખુરશીએ બેઠા હોય, બાળકને પૂજાની ડીશ લઈ અને માતા પિતાના ચરણમાં બેસે અને ચાંદલો કરી વગેરે એમની પૂજા કરે અને બાળકને સમજાવવામાં આવે કે જ્યારે તમારા માતા પિતા છે ત્યારે તમે આ દુનિયામાં છો અને માતા પિતાને લીધે તમે આગળ વધો છો અને માતા પિતાના આશીર્વાદથી તમે આગળ વધી શકશો.
હાજી, વાહ,
આ બધી માહિતી આપી અને પૂજન કરાવવામાં આવે ત્યારે બાળક પણ એટલું એને સમજાય છે અને માતા પિતાને પણ. આમ તો જે પૂજન ચાલતું હોય ને ત્યારે 95% માતા પિતાના આંખમાં અશ્રુધારા વહેતી હોય, કારણ કે આવું ક્યારે થયું ન હોય.
અરે વાહ,
હા, અને બાળક તો ઘરે હોય ત્યારે એની રીતે રહેતું હોય, પરંતુ જ્યારે બાળક પૂજન કરે, પ્રદક્ષિણા ફરે, આરતી ઉતારે, માતા પિતાને દંડવત કરે ને ત્યારે માતા પિતાને પણ ખૂબ ભાવ થાય અને માતા પિતા પણ આ શિબિરથી ખૂબ રાજી થાય છે અને પૂર્ણ સંતોષ મેળવે છે.
જી, બહુ સરસ. બહુ આ બહુ કન્સેપ્ટ પણ બહુ મજાનો છે. માતૃ પિતૃ પૂજન થાય તો બાળકમાં એ વડીલો પ્રત્યેનો જે ભાવ છે એ વધારે પ્રબળ થાય. બહુ મજાની વાત છે. બંને અમારી સાથે જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you.
હા, જય સ્વામિનારાયણ.
Thank you very much. જય શ્રી સ્વામિનારાયણ.
Yes.